ભરૂચમાં ઝાડેશ્વર સબસ્ટેશન અને અંડરગ્રાઉન્ડ વીજ નેટવર્ક યોજનાનું ભૂમિપૂજન કરાયું છે. કેન્દ્રીય ઉર્જા મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય સ્તરે Revamped Distribution Sector Scheme R D S S ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ લાખ કરોડની અમલી બનાવાઈ છે. યોજના હેઠળ ડીજીવીસીએલ દ્વારા ચાર હજાર એકસો વીસ પોઈન્ટ સડસઠ કરોડનો ખર્ચ કરવામાં આવનાર છે. ભરૂચ વીજ સર્કલમાં આરડીએસએસ યોજના હેઠળ ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ પ્રોજેક્ટનો પ્રારંભ કરાવ્યો છે. સાથે જ જિલ્લામાં કેન્દ્રીય સ્કીમ હેઠળ બે ફેઝમાં ત્રણસો સત્તાણું કરોડના ખર્ચે પ્રીપેઇડ સ્માર્ટ મીટર લગાવાશે. જિલ્લામાં પાંચ લાખ બેતાલીસ હજાર પ્રીપેઇડ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત સરકારી કચેરીથી જાન્યુઆરી બે હજાર ચોવીસના અંતથી કરાશે, જે બાદ ઉદ્યોગો અને વાણિજ્યિક જોડાણો અને પછી રહેણાંક વીજ કનેક્શનને આવરી લેવામાં આવશે. ભરૂચ સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર ઉત્પલ ચૌહાણે માહિતી આપી હતી કે ભરૂચ સર્કલમાં વીજ વિતરણનું માળખું વધુ મજબૂત અને સુધારવા આગામી સમયમાં યોજના હેઠળ નવા સબસ્ટેશન, નવા ટ્રાન્સફોર્મર લગાવવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.